તો Ahmedabad ના રાણીપમાં તંત્રે મોતનો મલાજો પણ ન જાળવ્યો. વોર્ડ નંબર પંચાવનના ચામુંડાનગર સોસાયટી નજીક ગંભીર સમસ્યા છે. સોસાયટીનો આવવા જવાનો રસ્તો રેલિંગ પરથી, જે અંતિમ યાત્રા સમયે સ્થાનિકો ભોગવી રહ્યા છે. હાલાકી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ અંદર જઈ શકે તેવી પણ વ્યવસ્થા નથી.
અમે અહીંયા છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ. અહીંયા રેલવેની બાજુમાં જ અમારા બધાના મકાનો છે. કમસે કમ ચારસોથી પાંચસો ઉપર વોટ બેન્કિંગ અમારું છે અને સરકારશ્રીને અમે અત્યાર સુધી અમારા સરકારે ઘણી મદદ કરી છે, પરંતુ આ રેલવેના આ પતરા નાખ્યા પછી અમારે માણસોને આવવા જવા માટે બહુ તકલીફ પડી. એ બાબતે સરકારને અમે ઘણી રજૂઆત કરી છે કે અમને દસથી પંદર ફૂટ જેટલો રસ્તો કરી આપે, જેના બેઝથી એકસો આઠ જેવી સુવિધા અમને રાત્રે દિન રાત અમને મળી શકે. કોઈ પણ માણસ સજ્જન ઉંમરલાયક બીમાર પડ્યું હોય તો અમને ગાડી આવ જાવ થઈ શકે, અમને સુવિધા મળે. પણ ત્રણ ચાર મહિના તમે આટલી રજૂઆત કરો છો, અહીંના કોર્પોરેશન, મ્યુનિસિપાલિટી કે એમએલએ કોઈ પણ વ્યક્તિ અહીંયા જોવા આવેલ છે નહીં. બીજા નંબરે ત્યાંથી અહીંયા બ્રિજથી અહીં સુધી આવવા માટે રસ્તો એટલો ખરાબ છે કે રાતે શું દિવસે બી માણસ છોકરા આવતા હોય તોય પડી જાય. અત્યારે હાલમાં પણ આ પતરા રેલવે લગાડેલા છે, તેમાંથી નાના બાળકો, ઉંમરલાયક અને જવાનને ક્રોસ કરીને જવું પડે છે.
તકલીફ મેઇન તો રસ્તાની છે. આ કેટલા બે મહિનાથી અમે હેરાન પરેશાન થઈ. આ વિસ્તાર નથી લાઈવ એકસો આઠ આવી શકતી, નથી રિક્ષા આવી શકતી. અમારા ઘરનાને કેન્સરની બીમારી હતી છેલ્લા છ મહિનાથી, નથી ક્યારે એકસો આઠ આવી શકે, નથી રિક્ષા લાવી શકતી. અને આજ સવારે એક્સપાયર થઈ ગઈ. અમારે એને સ્મશાન યાત્રા લઈ જવામાં એટલી તકલીફ પડી. આ તો વિસ્તારમાં બધા સાથ સહકારથી માંડ માંડ એ સ્મશાન યાત્રા પૂરી કરી શકીએ. પત્ર કુદાવીને તમે માંડ પૂરી કરી શકીએ. રસ્તાની બહુ તકલીફ પડે છે.
અમે અહીંયા ત્રીસ વર્ષથી રહી છીએ. આ રેલવેની હદ હતી, એ લોકોએ કવર કરી લીધી. અમારે કોઈને તકલીફ થાય, પ્રોબ્લેમ થાય તો અમારે કેવી રીતે લઈ જવા? કોઈને અટક આવી જાય. અમારે આજે જ એક એવો બનાવ બની ગયો તો અમારે કેવી રીતે અમે નનામી કાઢી, અમારું મન જાણે છે. તો અમારે કેવી રીતે આ પ્રોબ્લેમ અમારે સોલ્વ કરી દો.